મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ એકત્રીસ આઠ બે હજાર ચોવીસને વાર શનિવારના રોજ, રજા પછીનો આજનો પહેલો દિવસ છે મિત્રો, શનિવારના દિવસે. ને મિત્રો, હજી પણ આજનો દી યાર્ડ ચાલુ છે, ત્રણ દીની પાછી રજા છે. શનિ રવિને સોમની બે શનિ રવિવાર, સોમવાર ને મંગળવારની પાછી રજા છે મિત્રો, અને બુધવારથી પાછું રેગ્યુલર યાર્ડ ચાલુ થશે મિત્રો. તો આજની બજાર વિશેની વાત કરીએ તો આજે જીરામાં રજા પછીની બજારની વાત કરીએ ને તો બજાર થોડું એવું સારું ખુલ્લું એવું દેખાઈ રહ્યું છે મિત્રો, અને આવક અઢીસો ગુણીની જ છે અને હરાજીનું કામકાજ ચાલુ. તો રૂબરૂ જઈએ, જાણી લઈએ કેવા રહી છે આજના બજાર ભાવ. હા મિત્રો, અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાના ભૂલતા નહીં અને અમારા વિડીયોને શેર કરજો, તેથી અન્ય ખેડૂત લગીન ભાઈ આ વિડીયો પહોંચી રહે મિત્રો. તો ચાલો રૂબરૂ જઈ આવી કેવારી છે આજના ભાવ. સુડતાલીસો ને એકતાલીસ, સુડતાલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો છે. માલ એકદમ સૂકો, સારો અને ક્વોલિટી માલ છે મિત્રો, એકદમ હવા વિનાનો. સુડતાલીસો ને એકતાલીસ રૂપિયામાં આ માલ વેચાણો. માલમાં કાંઈ ઘટે એમ નથી મિત્રો. સુડતાલીસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ થયો.
સાઠ, સિત્તેર, એસી, તેતાલીસ, એસી. હાલ હું કે નેવું, તેતાલીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, તેતાલીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, ચુમ્માલીસ, દસ, વીસ, ચુમ્માલીસ, ત્રીસ, ચાલીસ, ચુમ્માલીસો ને ચાલીસ રૂપિયા. હાલ ચુમ્માલીસ એકત્રીસ ત્રીજી કરો, ચુમ્માલીસ એકત્રીસ ત્રીજી,
ચુમ્માલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો. ચુમ્માલીસો ને એકત્રીસ રૂપિયામાં આ માલ વેચાણો. આ માલ જોઈ શકો, ચુમ્માલીસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ થયો છે.
ત્રીસ, ચાલીસ, તેતાલીસ, ચાલીસ, પચાસ, સાઠ, સાઠ રૂપિયા, સિત્તેર, એસી, તેતાલીસ, એસી, નેવું, તેતાલીસ, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, તેતાલીસ, સિત્તેર, એસી, નેવું, ચુમ્માલીસ, તેતાલીસ, એકાણું ત્રીજી કરો, તેતાલીસ, એકાણું ત્રીજી,
તેતાલીસો ને એકાણું રૂપિયાનો ભાવ થયો. તેતાલીસો ને એકાણું રૂપિયા.
તેતાલીસો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, તેતાલીસ, સિત્તેર, એસી, નેવું, ચુમ્માલીસો, દસ, વીસ, ત્રીસ, પિસ્તાલીસો.
હાલો પેપે એ ચુમ્માલીસો મેલ ને ભાઈ, પિસ્તાલીસો હાલને નવડી કરીને.
હાલ હું કે દસ, પિસ્તાલીસ, દસ.
હા, અરવિંદ ને દેજો, અરવિંદ ને. એમ ના હાલે.
અરવિંદ નો રહી જાવ છે. એ પાંત્રી બાદકાલીઓ હાલો સુપર.
પિસ્તાલીસો ને એક રૂપિયાનો ભાવ થયો. પિસ્તાલીસો ને એક રૂપિયાનો ભાવ થયો છે.
આ તેર લેખ હમણાં ફોન ખાલી કરવાનો.
હવા વિનાનો માલ છે, કોરો માલ છે. પિસ્તાલીસો ને એક રૂપિયામાં વેચાણો છે મિત્રો. કલરમાં સારું છે, જે પૂંછડી દેખાય છે, બાકી માલ સારો.